લે પોપટ આટલા બધા પૈસા લાવે ચો હી હે આટલા બધા? કોઈ ખબર પડતી નહીં. આ ચમ અમીર બને જાય હે આટલો બધો? પોપટ આજે પૈસા ગણતો ગણતો જાય. લે મારો બે દાડાથી પૈસા લાવે છે ચોહી ને કરોડપતિ બને જાય હે આટલો બધો. કાલ તો પીછો કરવો પડશે ઓનો. જવા દે.
આ તો બહુ મોડું થઈ ગયું, મારું લેટ પડી ગયો.
આજ પોપટ નીકળ્યો હો. લાવજી વાન ચીડી ચીડી જવું, કેમ કે આજ પૈસા લાવે છે ચોહી. આજ તો આને જોવું જ પડશે. જાય તો સર હો માણસો આમ થઈ જાય.
હવે ઝાડ દેવતા, આજ પૈસા આપજો. મો કાલ આલે તો પટી ગયા બધા. તમને ખબર હે કે મારી પરિસ્થિતિ કેવી છે, હાવ ખરાબ. ઝાડ દેવતા, મને આપજો પૈસા. આય આય, હજુ નાખો. પૈસે પૈસા થઈ ગયા. હું તમારી રોજ આવી સેવા કર્યો, રોજ પાણી પાયો તમને. ખાલી રહ્યા, હજુ નાખો કી.
એટલે આ માણસો પોપટીયો ચમ કગરહ આ ઝાડમાં શિખર આટલું બધું? મને જોવા જવા દેજે. હો બાપરે, પૈસા કરે લે. હા, પૈસા નક્કી હોય છે જ લાવી હે.
પૈસે પૈસા થઈ ગયા, પણ આ તો ઓછા. અરે આપણા દેવતા, થોડો વધારે આપો કી. આટલે તો હું થા હજુ તો વધારે આલો. કાલ તો વધારે હતા, આજ ઓછા.
લે, હા લે.
હા, લેવડા દેવતા બોલી થપ્પા થપ્પા આવી દીધા.
મારું સપનું પૂરું થઈ ગયું. કાલ કરતા વધારે આલે આજ. પૈસે પૈસા થઈ ગયા, પૈસે પૈસા થઈ ગયા.
પોપટલાલ,
હા,
શું કરે લે? પૈસા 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 પૈસા.
લે પૈસા, પૈસા મેલ, પૈસા મેલ.
એટલે પોપટલાલ વેણવા દો કી.
નહીં તારા પૈસા લે.
અલ્યા પણ આવું, લે પણ તમારે તો હી આ હવે ખબર પડી ગઈ કે ઝાડ ઉપરથી પૈસા પડી.
લે લે કે પૈસા લે તું તો તારા હી લે.
ઝાડ રહ્યું ને ચમત્કાર હ.
હા તો હો પડી તે હું.
હું આ ઝાડ જોડે હું હવે પૈસા લેવાનો જ છું.
હા તો લઈ દે.
હા, મને પૈસા તો આલો.
આ ઊભું હેડો અહીં લુખવાડ.
આઈ પણ પોપટલાલ યાર આલો જ પડી પૈસા.
ભિખારી અમે તું ઓઠો ઓઠો માગતો માગતો દ્યો.
હારું, વધરા પંચાયત કર્યા વગર જા ઘેર.
ચોકને કુમાર હારું ઓઠા તેમાં હટ.
વધરા દવા કરે, દવા કરે, ઓછો નકર ફૂટી જાય તારી. જા.
હી આટલા પૈસા હી તા જોડે ભિખારી.
હારું હારું, તું જા.
હટ ભાઈ.
મને બધી ખબર પડી ગઈ હે.
હા તે હું.
હું જોઈ રહ્યો હતો.
હા તે લઈ દે.
હા, તો હું કગરવાનો છું. એ ઝાડ દેવતા, મને પૈસા આપો તમે. ચમ કે મારે હું પૈસા આવીને તો ડોશી આવી જાય અને હું સુખ શાંતિથી જિંદગી જીવી કહું. નકર બધાય મને વાઢા મેણું વાઢા જ વાઢા જ કહી. એ ઝાડ દેવતા, પૈસા આપો. એ ઝાડ દેવતા, લે તો જા પૈસા. ઓ ઝાડ દેવતા, લે પત્તા ચમ કરી, પત્તા ચમ કરી? લે આ પોપટિયા તો પૈસા કરતા હતા અને મારે ચમ ઝાડ કરી? નસીબમાં પૈસા નહીં, કિસ્મતમાં બૈરું નહીં. પોપટિયા ફાન જવું પડશે. પોપટિયો મારા ઓળશો પેલા ઝાડ જોડેથી પૈસા લાવતો હતો. મને હવે ખબર પડી ગઈ. એટલે હવે હું ગંભીરભાઈ જોડે જઉં, ગંભીરભાઈને કહું કે લે ગંભીરભાઈ, કે પેલા આ રે ને પેલો પોપટીયો એનો પૈસા ઝાડ જોડેથી લાવે. હ
સારું કરી ભેંસો બાર જગ્યા કરી દીધી હે તો આટલે ચેવું લાગે આમ રળિયમણું રણિયમણું લાગે એકદમ આમ ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું અત્યારે.
ઓ ગંભીરજી,
બોલ નો અઢા.
અલ્યા નોમ તો આલો. એટલે મેં તમને મોન આલ્યું, તમે મોન તો આલતા જ નહીં.
પણ તને ગમે છોકરા મોન નહીં આવતા, હું ચોઈ આલું.
હા, તો હું એક સારી વાત લઈને આવ્યો તો.
હારી વળી તારા જોડે કોઈ હારી વાત જ નહીં હોતી.
સારું વાત વાપરો પેલા મારી.
તારા જોડે ડખા સિવાય કોઈ વાત જ નહીં હોતી.
અલ્યા એવું નહીં યાર, તમે શાંતિ રાખો, વાત તો વાપરો પેલા.
હા બોલ.
હું શું કહું, પેલા પોપટ નહીં ચિયો
હા પોપટ આયરો બાડીયો.
પેલો વાધળો.
બાડીયો બાડીયો.
હા, એ રહ્યો.
ઉવ.
આ પેલું ઝાડ હ ને એક આપણો, આ પેલા ગોમનું તળાવ રહ્યું, પેલું ખેતર રહ્યું ને ખડો નહીં.
સયું. ઉવ લે, આનું પેલું શેતર રહ્યું, અમુક કોઈ પાકે થતો નહીં રહ્યો. ઉવ.
હા હા, તો એમાં શું થયું ખબર હે?
હા
એમાં એ પોપટ્યા કગર્યો ઝાડનો અને કગર્યો ને એટલે એ ઉપરથી તમે જુઓ ને પૈસા ગર્યા.
હા હા. અરે ચાર ચો પૈસા કમા જતું હશે ઘરે આશી.
એટલે પણ તમને ના મને મેં જોયું હોય રીતસર.
એટલે ના હોય, તારી તો બધી વાતો અફવાઓ.
એટલે કયા,
તારે એક દાડો ઝાડ પૈસા નાખે, એક દાડો કોક કૂતરું પૈસા લઈને બેગ લઈને જતું રહે. તારા ફોન બીજી વાતો જ હોતી નહીં, પૈસા ને એક પૈણવાનું.
એટલે ગંભીરભાઈ, એટલે હું સાચું કહું યાર, તમે મોનતા ચમ નહીં?
ચોહી તારી વાત કોઈ મોને આવતું નહીં, કોઈ છોકરા નહીં મોનતો તો હું ચોય મોનું.
હારું હેડો, મોનવું તો મોનો, ના મોનવું તો કોઈ, હું તો જઉં તાનું.
હારું, તમે પૈસા આપી ને તો લઈને તું તાર પૈણી લે, બંગલો બનાય, ગોમમાં ગાડી લઈને ફર, આમાં તારું બધું સુખ સહન થશે, પણ તને જ કોઈનું સુખ સહન નહીં થતું.
હા હારું હેડો, તમને ટેકો કરો ને પૈસા.
જવાન કર ને ભાઈ, જવાન કર ને. એ હાચી રહેવું જ કે 5000 પગાર આપે
હાથી મારે ચો રહેવાની જરૂર હ.
તો તાણે નેહર કી કોમ ધંધા કરવા નહીં ને પૈસા જોવી હી.
હા તો બેહી રે.
બેહી રેવાળી બોલવાની મર્યાદા નહીં. બોલી જાય ઝાડ પૈસા કરે છે, ઝાડ ચોય પૈસા કરે, એ ચોક ઝાડ કમાવા જતું હશે. ઓના ફાન નવી નવી વાતો હોય.
તારી પોતની નોટે આલી મન તો બોલો. પચાની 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 અલગ રાખું, પોતની અલગ.
એ પોપટલાલ,
હા,
એ મને પૈસા આલો કે યાર.
જ્યાં ના હોય ભિખારી તું આયો પાહો હોય ચેટલા લાયો
હોવે, કશું આલ્યું નહીં મન તો, પત્તા કર્યા નકર.
ચમ?
તમને તો ઝાડે આલે હ, મન તો કોઈ કોણ આલો.
અમે રહ્યું ને ઝાડ ચેવું છે ખબર હે?
હા
ઓઢામાં હાલતું જ નહીં.
એવું હતું એમ?
હા, પરણેલા તો ચાલે.
પરણેલા ને આલે? હા તો મને આલો કી.
કેમ ખબર હે કે ઓઢો તો અળવા ચોક વાપરો એટલે એનો વિશ્વાસ આવે જ નહીં.
હા હા
આપણે તો પરણેલો હોય ને એટલે એ બૈરા પર છોકરા પર દયા કરી અને તમને હાલ.
હા, એટલે પણ હું એકલો હું યાર, પણ મને પૈસા આલો તમે તો આલો, ઝાડ ના આલો કોઈ નહીં તાણ.
હું કરવા હાલું તને? તું લુખવાડ અમે કદી પાહા પેલા મળે 500 રૂપિયા લઈ ગયા હાલ્યો
ઈ પણ ઈ તો કોમ કરવા નતો આવ્યો યાર.
તો કોમ કરે તો એ તો તારું કોમ કરવા કેટલા હતા? 200 રૂપિયા તો 300 રૂપિયા લાય.
હા તો ફેર મને કોમ કરું છું એટલે વાળી દેવું.
ના ભાઈ,
પણ એ હું યાર સાચું કહું પોપટલાલ, પૈસા આલો કે યાર, મારે જરૂર હોય યાર.
તું મારા હાલ હજુ હિસાબ કરવા બાકી હે, બધા ગણવા આવી જાય નેકળવા કરો હી.
હા એટલે પણ 500 રૂપિયા તો આલો લે.
500 રૂપિયા નહીં મળે
એટલે એ એમ વાત કહું હું યાર, એ ખારું શર્ટ લાવું બસ, માર બાપ માર માફક
આ લે 5 રૂપિયા
5 રૂપિયા યાર. હું યાર ભિખારી ગણો છો તમે, મને ભિખારી ગણો યાર.
તો હાલ તારી ઓકાત ઈ જ છે.
પોપટલાલ, વાના તો યાર 5 રૂપિયાની પેલી શું કહેવાય, આ સિંગે ના આવે યાર.
આ જે આવે જા.
500 રૂપિયા આલો કે.
આ તો હપુ છે ને અલગ નીકળે વહી.
એટલે આલો પોપટલાલ.
તું એ ભિખારી બેટા માઈન ના બેસી જાય યાર. આ તારે જે માગવા વાળા આવે ને તેમાં પૈસા રહેતા નહીં.
પછી યાર પોપટલાલ, આલ્યા હોય તો તમારે શું પેલું થઈ જાય યાર?
હું થાય એટલે મારા કોઈ નહીં જોતા, હું વાત કરી.
તમારે શું કરવા ઈ? તમારે તો ઘરે ઘણાય પડ્યા છે.
ના, હું તો તાર કોઈ ઓઢો હું. એટલે મારા કોઈ ખાવાવાળું જ નહીં ચીડે.
હા, પણ એમને તમે 2 થી 3 વખત ના લાય, મેં રીતસર જોયા હતા ને.
હા, તો તું મારે વર રાખે એમ ને.
વર તો રાખતો તો એટલે જ કહું ને, તમારે ચેડે હું લેવા જ આવ્યો હતો.
તો ત્યાં ધંધો કર કોક. તો હા, હમણાં મળશે.
પણ ધંધો ને પણ મળતો નહીં પોપટલાલ ધંધો. તમે હાલશો
ના ભાઈ.
ધંધો તો હાલો.
જાય ને મને એકડમાં બજાર જવું હજુ તો જો મારે હજુ શોરૂમમાં જવાનું ગાડીઓના.
હા હા,
મારી ગાડી નોંધાઈ.
ગાડી નો થાય એમ?
હા,
તમે 500 રૂપિયા હાલો.
હજુ મારે પેમેન્ટ ભરવાનું હોય એટલે હું જાઉં. હજુ મારે પેલા પૈસા બધા પડ્યા નહીં કાઢે, હજુ મારે હિસાબ કરવાનો જવું હોય તું નેકા કરતા આવે નવરો ને હેઠ. હજુ મને લુખવાડ 300 રૂપિયા હાલો આવ્યું નહીં. એમ હાલ દિયો પોપટલાલ, હાલ દિયો.
હા તો પણ બધા ભેગા, પણ બધા ભેગા હાલ દ્યો.
મારે જોતા તાર વિશ્વાસ નહીં કરતો નેકર.
આલો ખીલે પોપટલાલ, આલો કે યાર. પોપટલાલ આલો કે 500 રૂપિયા
એટલે જાગી યાર હોય ભિખારી યાર, હું મગજ કહી દે તને એકવાર ના કીધું.
આલો.
હે, ચમ લડો લે?
આ માગવા આવી નતા તમો બેસી ગયો.
એટલે હરખાઈ બેહો, હરખાઈ બેહો, જો તમે બેહો. એટલે હરખાઈ, પોપટલાલ જોડે હું 500 રૂપિયા માગું છું, 500 રૂપિયા નહીં હાલતા યાર.
અલે હાલ દો કિલે પટી જાય યાર.
શું કરવા?
એટલે પણ હું તો કઈનો મોન ખાય, આ વધડો રે ને કોઈ કશું ઓછો નહીં બોલો.
અલે પૈસા લેવા માગે વધોડો ભિખારી તેમાં
હા તો 500 રૂપિયા હાલકી તાણી વધડા.
હું કામ માગવા આડે આવ્યું વડા તેમાં?
અલે પણ તમે તાર જે ભિખારી સમજી નાલવા ભિખારી સમજી નાલીને પટાઈ દો કે યાર.
અલ્યા ભિખારી સમજીને તમે આલ્યા તા. આ જુઓ, પણ નહીં લેજો તા ઓછા પડી.
એટલે 500, એટલે 500 રૂપિયાની ઓકાત કોઈ નહીં હરખાઈ. અને મારો ઓળશો ચેટલા ટોસા મારી જો મને. આ વધડો રહ્યો ને ઓને ઓછો ફૂટી જાય ને એટલી હારી હોય.
લે ઓને વડાને તમે કાઢો યાર વહી. એક તો હતા બેઠા ભિખારી પટામાં આવીને બેસી ગયો માગવા.
ભાઈ હું હરખાઈ વાત કરું. એ હરખાઈ, હું શું કહું, જો આ પોપટલાલ રહ્યો ને કોઈ મજૂરી કરીને નહીં લાયો, પેલા ઝાડ ઉપરથી પૈસા કર્યા ને ઈથી લઈને આવ્યો આર્યો.
હા તો તાણી
હું ત્રણ દાડેથી ઈવોને હો રાખું હું.
અલ્યા જાન ભાઈ, તું એ હું અફા ફેલાવી, ઝાડ ઉપરથી પૈસા કરતા હોય.
એટલે ઝાડ હતું અને એ ઝાડ ઉપર જઈ અને આર્યો ઝાડે ગયો અને પછી કગર્યો, તમે જુઓ, અને પછી ઉપરથી પૈસા કર્યા ને એટલે આને બધા થપ્પી લઈને આવ્યો. મેં રીતસર જોયું ને.
અલ્યા પોપટલાલ, સાચી વાત અલ્યા,
એ તો કિસ્મતની વાતો હી.
એવું હોય એમ?
હા,
અને હું કગર્યો ને તો મારા મને તો પોદળ જ જડ્યો, પેલા નહીં આવતો પત્તો એ રે જ કર્યો.
અમે તારા નસીબમાં પોદળ જ છી.
વાત સાચી છે, પણ હવે શું કરે ખબર હે? હે હવે આ પોપટલાલ લે ને, હું કોઈ 500 રૂપિયા આલો તો નહીં હાલતો હોય.
અને આ ઝાડની વાતો કરે ને એ બધી ખોટી વાતો ઈ. કોઈ ઝાડે કોઈ મને ઝાડે પૈસા આવતું હોય છે ને?
હારું
એટલે ના ચાલન લ્યા.
તો મજૂરી કરો, મજૂરી ઓઠા.
હારું હારું હેડ તાન, તું મને 500 રૂપિયા નહીં આલતો ને.
હા.
હવે એ પેલું ઝાડ રહ્યું ને, એ ઝાડને જ કાપી નાખું.
જોજે, બોલે છો કે જાતો નહીં એક નકા હાથ ઝાડ તો કાપતે કાપતે તારા હાથ કાપી નાખ્યો હું. એ ઓર રાખજે બાવ.
હા પણ એ તો હા, એ તો હું બી હાલ જ જાઉં. તું 500 રૂપિયા નહીં આલતો ને, તારું ઝાડ કાપી નાખું. તું રે હવે, તું તો હમુરદોય રે.
હા તો જાય તો બતાવ ઓઢા તું પેલા.
ઓધરા.
ભિખારી આઈ ગયો માગવા.
હોરે હોરે, હું ભિખારી પણ તને ભિખારી કરતો હતો. ઓધરા હોરાય હરખાઈ, હું નીકળું પેલો કોળિયો લઈને ઘેરથી.
એટલે તો નેકડો હે લ્યા.
કોળિયાવાળી નેકળતે નેકળતે તને પેલા અહીં હું ઉપર પકા દી એટલું સમજી લેજે.
અલ્યા
આ પોપટે જેવો તેવો નહીં બા, સમજે.
અલે સોળો કિલા પોપટલાલ યાર.
અલ્યા, ઓધરા જાકી હોયથી, જાકી હોયથી, ઓધરા જાકી.
એ પોપટ પોપટ રહેવા દે લ્યા, રહેવા
અલ્યા
હવે
દે.
અલ્યા અલ્યા, ઓલા
હવે તું
અલે પોપટ, તને કાપવા દે કે એને ઝાડ કાપવું હોય
આ જો, આ જો.
ના
ઝાડ પૈસા થોડી આલે યાર.
જા, લે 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 તારી લે.
અલે આ પોપટ યાર, તું ધપ ખાતો નહીં હો.
આ જો કે આ લાકડી જેવું હોય ને, જો કે હારી જા, પાછી જા. અલ્યા તારી.
આ તું કાપી નાખ. આ તો તમે આ વચ્ચે આવી ગયા, નકા જેના આવવાનું હોય કાપી નાખત.
અલે નહીં કાપવો લ્યા, હવે એને કાપીને હું લેવાનું તારે?
હજુ પાહો ભો.
લે જા લે જા.
આય ના લે. આય
વાહ તું તે જે લે પેલા જઈ ગયા મહેમાન.
તારું ઝાડ તો હું નક્કી કાપું, તારું ઝાડ તો નક્કી કાપું હું.
હા.
ઓવા ઓવા,
શું બોલે તું?
ઝાડ કાપી નાખું.
વાય લે તો ઓના ચકમમાં મહેમાને જતા રે. મહેમાન બિચારા તો અડી નહીં ગયું ને. તું તો રે પછી વાત તારી.
આ મારું 500 પાટણ, હા.